નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સોફ્ટ ટેનિસ રમતમાં ભરૂચના ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા. અડસઠમી શાળાકીય રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમતગમત તારીખ વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી, જેમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન School Games Federation of India દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ અઠ્યાવીસ જેટલા રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાં અંડર ફોર્ટીન બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી. સેમીફાઇનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેઓએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને બે એકથી હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ટીમમાં ભરૂચની પલ અમિત ચાવડા અને ખનક શ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમને પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. આ ઉપરાંત અંડર ફોર્ટીન ભાઈઓની ટીમ પ્રથમ મેચ વિદ્યાભારતી બે એક અને બીજી મેચમાં બિહાર બે ઝીરોથી હરાવી સેમીફાઇનલમાં મધ્યપ્રદેશ સામે એક બેથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાતની ટીમે પંજાબને બે ઝીરોથી હરાવી બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો હતો. ભાઈઓની ટીમમાં ભરૂચ જિલ્લાના ત્રણ ખેલાડી ત્રણ ખેલાડીઓ હતા, જેમાં નિવાન જગેશ શાહ, કશ્યપ નિલેશ પટેલ અને વ્રજ પટેલ. આમ અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનોની ટીમે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ સિવાય સિંગલ્સ સ્પર્ધામાં નિવાન જગેશ શાહે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. આમ નિવાન શાહે ટીમ રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિડ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી છે, જેમણે શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલા હતા અને આ તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીના પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેઓના કોચ રાજનસિંહ ગોયલે જણાવ્યું કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. આ ખેલાડીઓએ ખૂબ મહેનત કરી હતી અને તેઓએ ભરૂચ અને સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, તેનો ગર્વ છે. આ પ્રસંગે તેમના માર્ગદર્શક એવા આર્ચી ગોહિલ અને મહિદીપસિંહ ગોહિલે તેમજ એમ્પ્યો સો એમજ્યો સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન આપ્યા છે.
મારું નામ પલ અમિત ચાવડા છે. હું લવ વર્લ્ડ ટેનિસ એકેડેમીમાં કોચિંગ લઉં છું. હાલમાં sixty eight National School Games Madhya Pradesh Dewas ખાતે યોજાઈ હતી. એમાં અંડર ફોર્ટીન ગર્લ્સ ટીમે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અમારા coaches Rajan sir, Gohil sir, Archi ma'am અને રાહુલ ભૈયા અને મારા પેરેન્ટ્સ ના હું ખૂબ આભાર માનું છું કે એમના સપોર્ટ અને એમની ગાઈડન્સના લીધે જ આજે અમારા મેડલ પ્રાપ્ત કર્યો છે.
હું આર્ચી ગોહિલ, લવ ઓલ ટેનિસ એકેડેમીની કોચ. મારે ત્યાં મહીદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટીલ પણ કોચિંગ આપે છે. આ વર્ષે સિક્સટી એઇથ નેશનલ સ્કૂલ ગેમ્સની ટુર્નામેન્ટ મધ્યપ્રદેશ દેવાસમાં યોજાઈ હતી. તેમાં under fourteen, under seventeen, under nineteen ભાઈઓ બહેનોની સ્પર્ધા હતી, જે School Games Federation of India યોજાવે છે. આ ટુર્નામેન્ટમાં ખનક પટેલ અને પલ ચાવડા, જે અંડર ફોર્ટીન ગર્લ્સ કેટેગરીમાં રમતા હતા, તેઓએ ટીમ ઇવેન્ટમાં ખૂબ સારો દેખાવ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, જે સર્વ ભરૂચ અને ગુજરાત માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે. તે સિવાય નિવાન શાહ અને Kashyap Patel under fourteen boys category team ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એના સિવાય નિવાન શાહે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તેઓની સખત મહેનત, જે ચારથી પાંચ કલાકની દિવસની એ મહેનત કરે છે, પ્રેક્ટિસ કરે છે, તેનો જ આ ફળ છે. એના સિવાય ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ એ લોકોને જે ટિપ્સ આપે છે રમવા માટે, તે એ લોકોને આ મેડલ રિઝલ્ટ લાવવા માટે કામ લાગી છે.
મારું નામ નિવાન શાહ છે અને હું લવોલ ટેનિસ એકેડમીમાં એક પ્લેયર છું. મારા કોચિસનું નામ રાહુલ પાટીલ, મહીદીપસિંહ ગોહિલ અને આર્ચી ગોહિલ છે. હમણાં હાલમાં જ હું સિક્સટી એટ નેશનલ સ્કૂલ ગેમ્સમાં સોફ્ટ ટેનિસ સ્પોર્ટમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયો હતો. ત્યાં ટીમ ઇવેન્ટમાં મારી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો અને ઇન્ડિવિજ્યુઅલમાં મેં પોતે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. મને મારા પેરેન્ટ્સ, કોચિસને બહુ આભાર છે.
મારું નામ ખનક પટેલ છે. હું લવલ ટેનિસ એકેડમીમાં મહિદીપસિંહ ગોહિલ, રાહુલ પાટીલ અને આર્ચી ગોહિલ પાસે કોચિંગ લઉં છું. અમે રોજ પાંચ કલાક પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે અત્યારે હાલમાં સિક્સટી એથ નેશનલ સ્કૂલ ગેમ્સમાં રમવા ગયા હતા. એમાં અંડર ફોર્ટીન ગર્લ્સે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ, કોચિસ અને બધાને જ અમારી ઉપર પ્રાઉડ છે.
મારું નામ કશ્યપ છે. હું લવલ ટેનિસ એકેડેમીમાં આર્ચી મેમ, ગોહિલ સર અને રાહુલ સર પાસે કોચિંગ લઉં છું. હું હાલમાં હમણાં સિક્સટી એટ નેશનલ ગેમ એસજીએફઆઈમાં અંડર ફોર્ટીનમાં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ અને મારા પેરેન્ટ્સને બહુ ગર્વ છે.